પાણી માટે વલખા મારતા નજરે પડી રહ્યા છે. એક તરફ સરકારની લાખો કરોડોના ખર્ચની નલ સે જલ યોજના હોય કે પાણી પુરવઠા અને જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગ પાણીનું સંકટ દૂર કરવાની કામગીરી હોય, તમામ ઉનાળામાં શોભાના ગાંઠિયા સમાન જોવા મળી રહી છે. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલા ટેમકા ગામે ગ્રામજનો પાણી માટે વલખા મારતા દેખાઈ આવ્યા છે. ગામમાં પાણીના બોરના તળિયા સુકાઈ ગયા છે તો ક્યાંક ગામમાં આવેલા કૂવાએ ઉનાળાની શરૂઆતમાં ખાલીકમ સૂકા થઈ ગયા છે. ચાર વર્ષ પહેલા સરકારની નલ સે જલ યોજના થકી ઘરે ઘરે મૂકવામાં આવેલા પાણીના નલ તો મૂકી ગયા, પણ તંત્ર અને કોન્ટ્રાક્ટરની મિલીભગત નીતિના કારણે નલમાં આજ દિન સુધી લોકોને પાણી નસીબ નથી થયું. ત્યારે ગ્રામજનો ઘર વપરાશ માટે અને પશુપાલન ગામમાં જ એક કિલોમીટર સુધી માથે ડેગડો મૂકી બીજા પાણીવાળા સ્થાનો પર પાણી ભરવા જવા મજબૂર બન્યા છે. તો બીજી તરફ ઘર આંગણે વાસ્મો વિભાગની નલ સે જલ યોજના હેઠળ નલ તો આવ્યા છે, પરંતુ તે નળ ઘર આંગણેની શોભા સમાન દેખાઈ રહ્યા છે અને પાણી પુરવઠાની લાખોની ખર્ચની બનેલી પાણીની ટાંકી પણ ગામમાં શોભા સમાન દેખાઈ રહ્યા છે.
અમારા ગામમાં વર્ષોથી પાણીની તકલીફ છે, તો સરકારને એવી માગ છે કે જલ્દીથી જલ્દી અમારા ગામમાં પાણીની સુવિધા ઉપલબ્ધ કરે. આમ તો ઘરે ઘરે નળ મૂક્યા છે ત્રણ ચાર વર્ષ અગાડીથી, પણ હજુ સુધી નળમાં પાણી નથી આવ્યું. તો સરકારશ્રીને વિનંતી છે, કાં તો નળમાં પાણી આપે, કાં તો નળ પાછા લઈ જાય.
મારા ઘરની આગળ ચાર પાંચ વર્ષથી નળ મૂકેલા છે, પણ નળમાં પાણી નથી આવતું. અમે સવારથી માંડીને આખો દિવસ પાણી ભરવામાં નીકળી જાય છે. સરકાર કાં તો નળમાં પાણી આપે, કાં તો નળ પાછા લઈને જતા રહે એવી અમે વિનંતી કરીએ છીએ. જલ્દી જલ્દી સરકાર અમને પાણીની વ્યવસ્થા કરી આપે.
હાલ પાણી ક્યાં ભરો છો, ક્યાંથી લાવો છો?
હાલ અમે એક કિલોમીટર દૂરથી પાણી ભરી લાવીએ છીએ, ખેતરમાંથી લાવીએ છીએ, હસનપાડાથી.
વહેલી તકે તેમને પાણીની સુવિધાઓ પૂરી પાડવામાં આવે અથવા સરકાર દ્વારા તેમના ઘર આંગણે આપવામાં આવેલા નલ સે જલ યોજના હેઠળના નલ ફરીથી ઉખેડીને લઈ જાય તેવી હવે ગ્રામજનોએ સરકાર જોડે માંગ કરી છે.